અમરેલી જિલ્લાના લીલિયા તાલુકામાં ચાચર ચોકમાં વેપારી વિસ્તારમાં પાર્કિંગમાં ઊભી હોન્ડા સિટી કારમાં અચાનક આગ લાગવાની ઘટના બનવા પામી હતી, જેને પગલે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ સીએનજી કારમાં લાગેલી વિકરાળ આગથી આસપાસના દુકાનદારો અને વેપારીઓના જીવ તાળવે ચોંટ્યા હતા. તો આ ઘટનાને પગલે તાત્કાલિક ફાયર વિભાગની ટીમે સ્થળે પહોંચીને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો, પરંતુ આ ઘટનામાં કાર સંપૂર્ણપણે ખાખ થઈ જવા પામી હતી. આ ઘટના આજ રોજ બપોરે લગભગ 2 વાગ્યાની આસપાસ બનવા પામી હતી, જ્યારે ઢાંગલા ગામનો યુવક ધર્મેશ માંગુકિયા તેમની હોન્ડા સિટી કારને ચાચર ચોકમાં પાર્ક કરીને ખરીદીમાં નીકળ્યા હતા. તો અણધારી રીતે કારમાંથી ધુમાડો નીકળવા લાગ્યો અને તરત જ વિકરાળ આગ ભભૂકી ઉઠી હતી. તો આગની ઝડપના કારણે આસપાસના દુકાનોમાંથી લોકો ભાગીને જીવ બચાવવા દોડ્યા હતા, જેમાં કેટલાક વેપારીઓના માલને પણ નુકસાની થવાની આશંકા છે. તો ઘટના સ્થળે પહોંચેલા લીલિયા ફાયર સ્ટેશનના અધિકારીઓએ ત્વરિત કાર્યવાહી કરી અને બે ફાયર એન્જિન વડે આગને 30 મિનિટમાં ઓલવી હતી. ત્યારે આ આગનું કારણ સીએનજી સિલિન્ડરમાંથી લીકેજ અથવા ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ હોવાનું માનવામાં આવે છે. તો આ ઘટનાથી વેપારી વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો છે, જ્યારે સ્થાનિક વેપારીઓએ ફાયર વિભાગની ત્વરિત કાર્યવાહીની પ્રશંસા કરી છે. તો સીએનજી વાહનોના નિયમિત તપાસની જરૂરિયાત પર ભાર મૂકતા અધિકારીઓ જાગૃતિ અભિયાન ચલાવવાનું જણાવ્યું છે. ત્યારે આવી ઘટનાઓથી વાહન માલિકોમાં સાવચેતી વધારવાની જરૂર છે.
હું ગામ કયો અને હું બનાવ બન્યો, વાત કરો ને.
તો મારું નામ ધર્મેશભાઈ માંગુકિયા, ગામ ઢાંગલા. ગાડી અમે અહીંયા ખરીદી કરવા આવ્યા હતા અને ગાડી શોખમાં મૂકી, અચાનક સળગી.
એટલે કઈ ગાડી કઈ છે?
Honda city.
કયું ગામ?
ઢાંગલા.
Okay.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.